સિંહ જેવું નીડર વ્યક્તિત્વ, ખુમારીભર્યું જીવન અને પ્રામાણિક મન, આ ત્રણેયનો સમન્વય એટલે કાજલ ઓઝા વૈદ્ય. તેઓ એક એવા સચોટ વક્તા છે જેની દરેક વાત જીવ સોસરવી ઉતરી જાય અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં જેને વારંવાર સાંભળવાનું મન થાય. કૃષ્ણાયન અને દ્રૌપદી જેવા લોકપ્રિય પુસ્તકોની સાથોસાથ તેઓએ અન્ય પચાસથી વધુ પુસ્તકો લખેલ છે, જેમાં નવલકથાઓ, ટૂંકી વાર્તાઓ, અનુવાદ, નિબંધ, નાટક અને ઓડિયો પુસ્તકોનો પણ સમાવેશ થાય છે. તેમણે લેખન અને સફળ પત્રકારત્વ ઉપરાંત હિન્દી અને ગુજરાતી સિનેમા તેમજ ટેલિવિઝન ક્ષેત્રે કટાર લેખક, કવિ, અભિનેત્રી, સંચાલક અને સંવાદ લેખક તરીકે પણ મહત્વનું યોગદાન આપ્યું છે. આવો આજે એ શૂરવીર અને મક્કમ મનને નજીકથી નિહાળીએ.
નમસ્કાર મેમ, Pratilipi પર આપનું સ્વાગત છે. મેમ, સૌથી પહેલાં હું આપને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે આપ આટલું નિષ્પક્ષ, સ્વતંત્ર વિચારોવાળું લખો છો, તો લોકો શું વિચારશે અથવા શું જજ કરશે, આ વસ્તુને કઈ રીતે બેલેન્સ કરવી?
બેલેન્સ કરવા જેવું કંઈ છે જ નહીં. મારો સ્વભાવ છે સ્પષ્ટ વક્તા હોવું એ.
જી
એટલે મને કદી એવી બીક લાગી જ નથી કે કોણ શું માનશે ને શું જજ કરશે ને મારી સાથે સંબંધ નહીં રાખે તો શું થશે ને આમ થશે. મને એવું અંગત રીતે લાગે છે કે કોઈને હર્ટ કર્યા વિના બોલી શકાય ત્યાં સુધી સત્ય બોલવું.
જી
હું સ્પષ્ટ વક્તા અને તોછડાની વચ્ચેની ભેદરેખા સમજી ગઈ છું.
જી
એટલે I try to be as upfront as I can, but not rude.
જી
એટલે હું કોઈને હર્ટ નથી કરતી, કોઈને તકલીફ નથી આપતી, અને છતાં મને જે લાગે છે તે કહેતા એટલા માટે ડરતી નથી કે શક્ય છે કાલે સવારે એ માણસ મારી સાથે વાત ન કરે અથવા સમાજમાં અમુક વસ્તુઓ એ લોકોને લાગે કે બહુ એ છે, પણ that's okay.
જી Okay
મારે કોઈની પાસેથી કંઈ જોઈતું નથી, સો આઈ એમ ફાઇન.
જી ખૂબ જ સરસ મેમ. બીજો એક પ્રશ્ન મેમ કે સ્મોલ લિબર્ટી ઓફ લાઈફમાં આપે એક ખૂબ જ સરસ વાત કરી છે પેથોલોજીકલ લાયર વિશે, તો પણ મોટે ભાગે સમાજ હજી આ વાસ્તવિકતાને, સત્યને એટલું હજી એ અંશે સ્વીકારી નથી શકતો. તો જ્યારે પ્રામાણિક બનવું હોય તો પણ આપણે નથી બની શકતા આવા સમાજ વચ્ચે રહીને, તો આ વિશે થોડું માર્ગદર્શન.
કેમ નથી બની શકતા? કારણ કે આપણને એવો ભય છે કે જો આપણે સાચું બોલીશું તો માણસો નહીં સ્વીકારે.
જી
એનાથી ઊંધું કરીએ કે માણસો સ્વીકારે એ માટે જુઠ્ઠું બોલીએ.
જી
બટ એ દિશામાં જવાને બદલે આપણે સાચું બોલીએ, જેને ન સ્વીકારવું એ ન સ્વીકારે, સ્વીકારવું એ સ્વીકારે. એટલા લેવલ પર જો આવી જઈએ, ગાંધી જેવો માણસ કે જેણે જેણે સાચું જ કહ્યું, દરેકને કહ્યું, મોઢે કહ્યું, ગભરાયા વગર કહ્યું, અને સૌથી popular figure of this country is Mahatma Gandhi even today.
જી Yes.
So that means સત્ય તમને ક્યાંય ઇમ્પોપ્યુલર ઓર ડિફેમ કરતું નથી.
જી
આ તો એક ભય છે આપણી અંદર કે હું સાચું બોલીશ તો મને નહીં સ્વીકારે, એમ માનીને સ્વીકારે કે ન સ્વીકારે પહેલા જ જુઠ્ઠું બોલીએ.
જી બિલકુલ.
હું સાચું જ બોલું છું અને મને લાગે છે મારા પ્રેક્ષકો, મારા શ્રોતાઓ, મારા વાચકો ચાહે છે, તો એનો અર્થ એમ થયો કે મારા સત્યને એ લોકોએ સ્વીકાર્યું છે.
જી બિલકુલ. જી
તો આપણે આપણે શેના માટે ડરીએ છીએ? અને બીજી પેથોલોજીકલ લાયરની વાત એ છે કે માતા પિતા ઉછેરમાં જ સત્ય રેડતા ભૂલી જાય છે.
જી ખૂબ જ
જે હું માનું છું મારા પિતાએ સત્ય સિવાય કંઈ નથી રેડ્યું.
જી, વાહ, ખૂબ જ સરસ મેમ, એકદમ પ્રામાણિક જવાબ.
સો સો
તો હવે આપણે વાત થોડી આપણી આપની નવલકથા અને વાર્તાઓ વિશે કરીએ તો એમાં આવતા દરેક સ્ત્રી પાત્રો ખૂબ જ આદર્શ લાગ્યા છે હંમેશા અમને દરેકને.
હમ
તો પણ હજી સમાજ એ હદે સ્ત્રીને એ એ જે એની જે આપણે આદર્શ તરીકે જોઈએ છીએ એને હકીકતમાં નથી સ્વીકારી શકતો. તો તમને શું લાગે છે કે સ્ત્રીની જે નાનામાં નાની હરકતો છે એને બિલોરી કાચથી જોવામાં આવે છે, તો શું શું બદલાવની જરૂર છે અથવા ક્યાં આગળ આપણે?
કશું કંઈ એમ કહેવાથી થોડું બદલાશે.
જી
વસુમાં સાહીઠ વર્ષની સ્ત્રી એના પતિનો સામાન ગેસ્ટ રૂમમાં મુકાવે કે પ્રિયમ બે પુરુષોને એક સરખું ચાહે, કે રાધિકાની જિંદગીમાં એક પછી એક પુરુષો આવતા જાય અને તમામને રિજેક્ટ કરતી જાય ઇમોશનલી, કારણ કે she has a father fixation. Or પારિજાતનું પરોઢ કે જેમાં ઓલરેડી રેપ થયેલી પ્રેગ્નન્ટ છોકરીના પ્રેમમાં એક ધર્મગુરુ પડે. આ આદર્શ પાત્રો નથી, આપણી સોસાયટીમાંથી મળેલા જ પાત્રો છે અને આ બધું જ આપણે જાણીએ છીએ.
જી
ઇમ્પોર્ટન્ટ એ છે કે આપણને આદર્શના નામે સુશીલ, ગોરી, ઊંચી પાતળી, સંસ્કારી છોકરી જોવાની ટેવ પડી ગઈ છે.
જી બિલકુલ.
મેટ્રિમોનિયલ જુઓ તમે દિવ્ય ભાસ્કરની કે ગુજરાત સમાચારની, તો તમને સમજાય કે આ જ જોઈએ છે બધાને.
યસ.
તો આ જ નહીં મળે એવી સમજ સાથે જે દિવસે સમાજ આગળ જશે એ દિવસે બધું બદલાઈ જશે. હું આદર્શ નથી, એક આદર્શ સ્ત્રી હોવી જોઈએ એવી હું નથી, અને છતાં લોકો ચાહે છે.
જી
That means તમે કશું જુદું આપો તો લોકોને ભાવે છે.
બિલકુલ.
આપવાનો પ્રયત્ન તો કરો.
ખરું.
That's what I feel.
એક બીજો પ્રશ્ન કે લિટરેચર છે એ પુરુષનું ફિલ્ડ કહેવાય છે, પુરુષનું વર્લ્ડ કહેવાય છે, તો તમે ડિસ્ક્રિમિનેશન ફીલ કર્યું છે અહીંયા?
ધેમસેલ્વ્સ એવું સ્વીકારે છે કે અમારો ચોકો જુદો, અમે કવયત્રી, અમે આમ, અમે લેખિકા. આપણે જો ડોક્ટરેસ કે એન્જિનિયરેસ નથી કહેતા તો પોએટેસ શું કામ કહીએ છીએ?
જી જી બિલકુલ.
આ એક એવું કામ છે કે જે કોઈ પણ માણસની બુદ્ધિ સાથે જોડાયેલું છે, એની ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી સાથે જોડાયેલું છે, એની આવડત સાથે જોડાયેલું છે.
જી
તો પેઇન્ટરેસ નથી કહેતા, પેઇન્ટર જ કહીએ છીએ, woman painter or man painter. So at that point તમે જો એ કલામાં જુદા નથી પાડતા, તમે ડાન્સરેસ નથી કહેતા, તો પોએટેસ શું કામ કહો છો?
yes. જી જી બિલકુલ.
પરફોર્મિંગ આર્ટ એ તમારી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે અને એનામાં ડિસ્ક્રિમિનેશન ન હોવું જોઈએ, આવું હું માનું છું, પહેલી વાત.
જી
અને બીજી બહુ મહત્વની વાત કે discrimination in the sense of મારી જિંદગીમાં બહુ લોકોને રસ પડે છે
યસ.
હું શું કરું છું, શું નથી કરતી. હમણાં ગઈકાલે જ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, એક ભાઈએ મને પૂછ્યું મોરબીમાં કે એવું મેં સાંભળ્યું છે કે કાજલબેન એમ કે તમે ડ્રિંક કર્યા વગર લખતા નથી.
હમ.
ત્યારે મને હસવું આવી ગયું ને મેં એમને કહ્યું, મેં કીધું હું તો લખવા કે નહીં લખવા કોઈ સ્થિતિમાં ડ્રિંક કરતી નથી.
હમ. જી.
સો ફોર મી એવા કોઈ નશાની જરૂર નથી મને.
જી.
So in that situation I personally feel કે આ આખી વાત છે ને એ સ્ત્રીના ચારિત્ર સાથે જોડાઈ જાય છે. સો ઇમ્પોર્ટન્ટલી અગત્યનું એ છે કે તમે સ્ત્રીના લખાણમાં એની આત્મકથા શું કામ શોધો છો?
જી.
અને બીજું બહુ મહત્વની વાત એ છે કે કયું ફિલ્ડ પુરુષોનું નથી.
હમ.
એટલે પેપ્સીના સીઈઓ થવું પણ અઘરું છે અને આઈસીઆઈસીઆઈના ચીફ થવું પણ અઘરું છે, કે વિમાન ઉડાડવું પણ અઘરું છે.
જી, બિલકુલ.
સો કયું કોનું વર્લ્ડ છે એના કરતા હું એવું માનું છું કે એક વુમન રાઇટરે પોતાનું કામ પૂર્ણ નિષ્ઠાથી અને સ્ત્રી પુરુષના બાયસ વગર કરવું જોઈએ. સ્ત્રીઓના લખાણમાં પીડાનો પ્રલાપ ન હોય, હું દુખી છું, મારી સાથે અન્યાય થયો, આવી બધી ફાલતુ વાતો કરવાને બદલે ઊભા થઈ અને લખો, સારું લખો, તો પુરુષોના ફિલ્ડ કરતા કે પુરુષોના નહીં ફિલ્ડ કરતા વાચક તમને એક લેખક તરીકે જોતો થશે.
જી, બિલકુલ.
તમે સ્ત્રી છો કે પુરુષ છો એના કરતા એક લેખક છો, એક સારા લેખક છો.
જી.
એટલે જેટલા પુરુષો વેચાય કે વંચાય છે એટલી જ લગભગ મારા પુસ્તકો વેચાય કે વંચાય છે.
જી. જી.
સો વી કયા ડિસ્ક્રિમિનેશનની હું ફરિયાદ કરી શકું?
જી.
બીજું, મારા તો મિત્રો પણ એટલા બધા છે પુરુષો. Jaybhai treats me equally, Ankit treats me equally. So I I don't have any complain as such કે મારી સાથે ઓહો હો બહુ દુખી થઈ, આવું કઈ.
જી. જી. જી, બિલકુલ. ખૂબ જ સરસ મેમ. તમે આ ફિલ્ડની વાત કરી તો કોઈ પણ સ્ત્રી કોઈ પણ ક્ષેત્રમાં ગમે એટલી સફળ હોય છતાં પણ પારિવારિક જવાબદારીઓની અપેક્ષા તો એની પાસેથી રખાય જ છે, તો આ વિશે આપનું શું માનવું છે?
હા, પારિવારિક જવાબદારીની અપેક્ષા કોણ રાખે છે એ બહુ અગત્યનું છે.
જી.
મારો દીકરો મને એમ કે કે તું જેવું શાક બનાવે છે એવું મહારાજ નથી બનાવતા, તો ત્યાં પ્રેમ છે, આગ્રહ નથી.
હમ. જી. જી.
પણ દાખલા તરીકે કોઈ માણસ એમ કે કે તારે લેક્ચર માટે જવાનું છે પણ રસોઈ બનાવીને જજે, તો એ એ અમુક પ્રકારનું ડોમિનેશન છે.
જી. જી.
તમે તમારા પતિને એવું નથી કહી શકતા કે શાક લઈ આવજો પછી તમારા મીટિંગમાં જજો કે પછી તમારા મુશાયરામાં જજો.
જી. જી.
તો એક પુરુષ એક સ્ત્રીને શું કામ આવું કે અને કે તો સ્ત્રી શું કામ એ વિશે દબાય?
જી.
આ બે સવાલ બહુ મહત્વના છે. હું એવું માનું છું કે પારિવારિક જવાબદારી મને લેવી બહુ ગમે છે.
જી.
મને મને બહુ મજા આવે રસોઈ કરવાની, મારા ઇનલોઝ સાથે સાવ ફાલતુ જેવા શોપિંગ પર જવાની, અથવા મારા સોશિયલ ફંક્શન્સમાં મારા સાસરાના કે મારા પિયરના હાજર રહેવાની, અથવા કોઈ ગુજરી ગયું હોય તો મારા કાકાને કે મારા સાસુને લઈ જવાની.
જી.
So what I felt is that I am more of a family person by nature.
Okay.
એટલે મને મજા આવે છે માટે હું કરું છું.
જી.
બાકી કોઈ એમ કહે કે રસોઈ કર્યા વગર લેક્ચરમાં નથી જવાનું તો હું ત્રણ દાડા ના રાંધું, એટલી દાંડ પણ છું.
જી. જી, ખૂબ જ સરસ.
<laughs> એટલે એ જુદા.
તો મેમ, રસોઈની વાત તમે કરી તો તમે એને એન્જોય કરો છો એવું તમે કહ્યું.
મહા એન્જોય કરું છું.
ઓકે, તો કોઈ કોઈ સ્ત્રી, જે તમે વાત કરી પણ થોડો વધારે પ્રકાશ, કે કોઈ સ્ત્રીને પસંદ નથી બાય નેચર, જેમ તમે કહ્યું કે તમને બાય નેચર રસોઈ ગમે છે, કોઈ સ્ત્રીને નથી ગમતું, તો એટ that time સમાજ, અને ફરીથી એ જ પ્રશ્ન આવે છે કે તો કઈ રીતે રિએક્ટ?
સી બ્રિંદા, બહુ અગત્યનું છે કે એણે જો લગ્ન કર્યા હોય, એ જો પરિવારમાં રહેતી હોય, જો એને સંતાન, પતિ, સાસુ, સસરા હોય તો ગમવા નહીં ગમવાનો પ્રશ્ન આવતો જ નથી.
જી.
તો એ એની સાંસારિક જવાબદારી છે, તો એની પારિવારિક જવાબદારી છે, તો એની એક વ્યક્તિ તરીકેની પણ જવાબદારી છે.
જી.
પણ જો આ વાત એને સોળ સત્તર વર્ષે સમજાઈ ગઈ હોય અને એમને એમ લાગે કે ભાઈ હું નહીં આ બધું કરી શકું જિંદગીમાં, તો ન પરણવું જોઈએ.
જી. જી, બિલકુલ.
પણ જ્યારે તમારા પર આટલા લોકો ડિપેન્ડ કરે છે, તમે સમજ અણસમજમાં જવાબદારી લઈ લીધી છે, તો હવે તો નિભાવે જ છૂટકો છે.
જી. જી, વાહ, ખૂબ જ સરસ.
એટલે એ એક વાત છે. અને બીજી મહત્વની વાત એ છે કે રસોઈ છે ને એકચ્યુઅલી જરાય અઘરી કે કંટાળાજનક પ્રવૃત્તિ જ નથી, બહુ સ્ટ્રેસ બસ્ટર છે.
જી, બિલકુલ. યસ.
એટલે હું તો રાંધું છું કારણ કે મને બહુ મજા આવે છે.
જી જી.
It's like a stress buster. તમે પંદર વીસ મિનિટમાં કશું બનાવી દો અને સામેનો માણસ ખાવામાં એન્જોય કરે તો એ તો મજા છે.
જી. મજા છે, બિલકુલ.
I think.
મેમ, રોજના આપના લેખન માટે કોઈ ચોક્કસ જગ્યા, વસ્તુઓ કે સમય એવું કશું?
<laughs> જગ્યા તો આ જ્યાં તું બેઠી છે, સવારે દસ થી પાંચ, every day I am here.
જી. જી. Okay.
હવે લખતી નથી, ડિક્ટેટ કરું છું.
હમ. ઓકે.
એટલે બે ટાઈપિસ્ટ આવે, સવારે અમિતભાઈ આવે ને બપોર પછી સુનિલભાઈ આવે, અને હું બોલું એ સીધું ટાઈપ કરે.
જી. ઓકે.
સો આમ હવે હાથે લખવા જેવું બહુ રહ્યું નથી, એ ફાવી પણ ગયું છે.
જી. જી.
અને બાકી તો ઓફિસમાં હોઉં છું, સવારે દસથી પાંચ મીટિંગ્સ હોય, બાકીનું બધું કામ અહીં જ કરું છું.
જી, બિલકુલ, ખૂબ જ સરસ.
સો I think હું એક જ ગુજરાતી લેખક છું જેની પાસે આવી સ્વતંત્ર કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ઓફિસ છે.
વાહ, ખૂબ સરસ મેમ.
<laughs>
તો મેમ, આપનું કોઈ એક એવું સપન જે હજી સેવાઈ રહ્યું છે અને એને વાસ્તવિકતામાં ફેરવવાની આપની ઈચ્છા?
છે. હું મહાભારત પર કામ કરું છું અને રીરાઇટ કરી રહી છું.
જી.
Rewrite in the sense of modern context, rewrite in the sense of સ્ત્રીઓની પ્રતિભાવના, ભાવના વિશેના જે જે વસ્તુઓ મહાભારતમાં વપરાઈ જ નથી એ વસ્તુઓને શોધીને એને એક જુદી ડિઝાઇનમાં મૂકી રહી છું.
જી. જી. વાહ.
ફિલ્મ કરી રહી છું લખેલી, કદાચ એક્ટિંગ કરીશ બહુ વર્ષો પછી.
ઓકે. વાહ. વાહ, ખૂબ સરસ મેમ.
સો છે બધા બહુ સપના છે.
વાહ.
અને આમ તો જોવા જાઓ તો સપના તો કોઈ દિવસ પૂરા જ ના થાય.
જી.
જિંદગીના છેલ્લા દિવસે પણ તમને એમ હોય કે આટલું પૂરું કરતા જઈએ તો સારું, અને રહેવા પણ જોઈએ અકોર્ડિંગલી.
સારું, જી. રહેવા પણ જોઈએ, બિલકુલ. તો મેમ, આપના સપનાની અમે પણ રાહ જોઈશું કે એ પૂરા થાય.
મેમ, Pratilipi ના દર્શકોને અથવા તો ખાસ કરીને લેખકોને તમારા તરફથી બે શબ્દો.
તને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરું, મારા પર રોજ પાંચથી દસ એવા મેલ આવે છે કે જે લોકો પત્ર લખે અને મેલ કરે કે એવું કહે કે હું લેખક બનવા માંગુ છું, મેં આ લખ્યું છે, આ વાંચો.
જી જી
ફેસબુક ઉપર હમણાં તમે જુઓ છો કે કેટલા બધા લોકો પોતાનું કામ અપલોડ કરે છે.
જી જી
ત્યારે મને એક સવાલ એવો થાય છે કે ક્વોલિટી વિશે કોઈ કંટ્રોલ થવો જોઈએ કે નહીં?
હમ
જેને જે ફાવે તે લખે, જેને જેમ ફાવે તેમ લખે, એ ભાષાનો પ્રચાર છે કે ભાષા સાથે કરાતી વિચિત્ર પ્રકારની રમત છે જે ઇવેન્ચ્યુઅલી ભાષાને નુકસાન કરશે?
જી
આ સવાલ મને રહી રહીને થાય છે.
જી
બીજી એક બહુ જ મહત્વની વાત જે મારે લેખકોને કહેવી છે કે તમે જ્યારે લખતા હો ત્યારે કોણ વાંચવાનું છે એવું વિચારીને લખવાને બદલે તમારી પોતાની નિષ્ઠા, તમારા સત્યને વળગી રહો, કારણ કે છેલ્લે નિષ્ઠા પહોંચે છે, છેલ્લે તમારું સત્ય પહોંચે છે.
જી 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 બિલકુલ.
તમારી વાર્તા કેટલી અદ્ભુત, તમે બધા ટ્વિસ્ટ એન્ડ ટર્ન કર્યા છે એને બદલે વાર્તા શું છે?
જી બિલકુલ.
આપણે કેટલી બધી હિન્દી ફિલ્મોને ફેલ થતી જોઈ છે અને વેકઅપ સીડ જેવી ફિલ્મ કે ક્વીન જેવી ફિલ્મ કે ઇંગ્લિશ વિંગ્લિશ જેવી લો બજેટની નાની ફિલ્મો આપણે સફળ થતી જોઈ છે.
જી જી
કેમ? કારણ કે એમાં વાર્તા છે. એટલે તમારા લેખમાં પણ, તમારા આર્ટિકલમાં પણ, તમારી કવિતામાં પણ, તમારી ટૂંકી વાર્તામાં પણ, તમારી નવલકથામાં પણ what is the story telling, એના ઉપર હું માનું છું ફોકસ વધારે થવું જોઈએ instead of what is the story.
yes. G Yes.
So when I start telling the story, it may be a very little thing, but how am I telling the story? A કથાને હું કેવી રીતે કહું છું એ બહુ મહત્વનું છે, આવું મને લાગે છે.
Yes. જી જી
So for for the readers I would say કે તમે શું વાંચો છો એની ક્વોલિટી કંટ્રોલ કરો, અને લેખકોને કહીશ કે તમે જે લખો છો એની ક્વોલિટી કંટ્રોલ કરો.
હમ જી
ભાષાને છેલ્લે તો એ જ મદદ કરશે કે સારું લખાય, ખૂબ લખાય એનો મતલબ નથી.
જી જી, ખૂબ જ સરસ મેમ, એકદમ તલસ્પર્શી માહિતી અને પ્રામાણિક જવાબો અમને મળ્યા. અને જે તમે છેલ્લે નિષ્ઠાની વાત કરી, તો જે આપે જે રીતે જવાબો આપ્યા છે એ નિષ્ઠા પણ ચોક્કસ દર્શકો સુધી ને વાચકો સુધી પહોંચવાની જ છે.
બેસિક એક જ વાત જે મને લાગે છે એ લાગે છે કે ડરીને લખવું અથવા એવું વિચારીને લખવું કે સામેનો માણસ મારે વિશે શું ધારશે, વ્યક્તિ વિશે, એને બદલે વ્યક્તિ અને લેખકને છૂટા પાડી દેવા.
જી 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 બિલકુલ, ખૂબ જ ઉત્તમ વાત.
મારા માનો લેખક જે માને છે તે અને મારામાંની વ્યક્તિ જે જીવે છે તે, એ બે જો મિક્સ થઈ શકે તો બહુ જ સારું, અને જો મિક્સ ન થઈ શકે તો એવું માનવું કે તમે જે લખો છો એ એટલા માટે લખો છો કે તમે જે માનો છો અથવા જે થવું જોઈએ એ લખો છો.
જી જી બિલકુલ.
દરેક લેખક કદાચ જે લખે છે તે ન પણ જીવી શકે અથવા જે જીવે છે તે ન પણ લખી શકે, પણ તમે જ્યારે તમારા વાચક સુધી પહોંચો છો કે તમારા પ્રેક્ષક કે શ્રોતા સુધી પહોંચો છો ત્યારે એને સારું કહો, એને શું કરવું જોઈએ એ કહો.
લખી શકાય. જી જી
સિગરેટ પીવાથી કાજલ ઓઝા વૈદ ન થવાય, છોડવાથી થવાય, આવું એમને છેલ્લે સમજાવવું જોઈએ.
સમજાવવું જોઈએ, બિલકુલ. ખૂબ જ ઉત્તમ મેમ. Pratilipi સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.